છોકરાઓ મોટર સાયકલ ઉપર બેહારીને લઈ જાય તો એમ થાય અરર એટલું બધું બદલી ગયું કારણ કે ગયા જ ન હોય કોઈ દીપ એટલે ગઢપણ અંદર આવું થાય નરસિંહ મહેતા કે મે જ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આખું લાગે ગઢપણ માં આવું થાય ગોળી હતી ઈ ગંગા થઈ ગઢ કોણે કોણે મોબલું અંગે આ છે ઉજડા કેશ ગઢ કોણે મોલું જા આવ્યું તારી વાટ કોઈને ગઢ પણ જોતું ન હોય છતાંય ઓ આવી જ જાય અને એને કોઈની વાટેય ન હોય કે મારે પ્રમથી ગઢ પણ આવવાનું છે મહિના પછી આવવાનું છે આવું ન હોય ગઢફંડ ની અંદર જેટલું લડાઈ ત્યાં સુધી આપણે લડી લઈ લઈએ કદાચ ને કાળા કેસી કરી લઈએ આપણે વાળ ધોળા થઈ